એના માટેની રજૂઆત છે, શું વાત છે?
મારું નામ અનિલ કુમાર બાબુભાઈ ઉઘરેજા છે. હું અમારી દસથી પંદર સોસાયટી વતી મહાનગરપાલિકામાં અમે રજૂઆત કરવા આવ્યા છીએ. અમારી દસથી પંદર સોસાયટીના રસ્તા અને પાણીના આ ઉપરની સોસાયટીએ બધાને બ્લોક કરી દીધા છે. અમારે અવારનવાર હાલવા ચાલવાની ટ્રાફિકની સમસ્યા થાય છે. પ્લસ વરસાદ દરમિયાન ટોટલે ટોટલ પાણીનો નિકાલ બંધ હોવાથી સોસાયટીમાં પાણી ભરી જાય છે. એના માટે સોસાયટીના દરેક સભ્યો, આશરે સાઠથી સિત્તેર વ્યક્તિઓ અહીંયા મહાનગરપાલિકામાં કમિશનર સાહેબને રજૂઆત કરવા આવેલ છે અને સાહેબશ્રીને, કમિશનર સાહેબને અમારી નમ્ર વિનંતી છે, આનો તાત્કાલિક ધોરણે રસ્તાનો નિકાલ કેવી રીતે અમારે ચાલવું, ક્યાંથી ચાલવું અને અમારા પાણીનો ભવિષ્ય વરસાદ થાય ત્યારે ક્યાંથી નિકાલ કરવો એનું ઘટતું કરવા વિનંતી.
બેન, તમારું નામ કહેજો.
શીતલબેન કાનજીયા.
હા, આજે તમે રજૂઆત કરવા શેની રજૂઆત છે?
એટલે અમારી સોસાયટીમાં પાણીનો નિકાલ માટેની ઢીચણ સમાણા પાણી ભરાઈ જાય છે, તો છોકરાને લેવા મૂકવા માટે બાઇક લઈને જાને તો વ્હીલ આખા ડૂબી જાય છે. તો બાઇક એટલું સ્લીપ થઈ જાય છે ને તો છોકરા પડી જાય તો ખ્યાલ ન રહે આપણે પાછળથી, બરાબર? તો છોકરાને લાગી જાય, એનો કોઈ નિકાલ થતો નથી પાણીનો. જે પ્લોટિંગ કરે છે એમાં ના નહીં, ભલે પ્લોટિંગ કરે પણ એનો કાયદેસરનો નિકાલ કરો, પછી પ્લોટિંગ પાડો.
એટલે ક્યારે પાણી ભરાય છે?
જ્યારે વરસાદ આવે ને ત્યારે. આજ અમે પાંત્રીસ વર્ષ ત્યાં રહી છે ત્યારે નિકાલ અમારો સરસ ચોખ્ખો જ હતો પાણીનો. અત્યારે બધે બાંધકામ કરી કરીને પ્લોટ બધે બૂરી દીધા છે, તો પાણી ત્યાં ભરચક થઈ જાય છે. એટલે જરાય રસ્તા બધા બંધ થઈ ગયા છે અને પાણી નિકાલ એટલો છે જ નહીં મોરબીમાં કે જ્યાં પાણી નીકળે છે એટલું એમ.
ઓકે.
સોસાયટીમાં આટલા ઢીચણ સમાણા કેટ સમાણા પાણી ભરી જાય છે, તો બાયુને નીકળવું હોય તો જાવું કેવી રીતે? બાઇક તો ચાલે નહીં, તો ગાડીવાળા તો ઘરે હોય નહીં. પ્રશ્ન કેવી રીતે અમારા આમાં ઉકેલ કરવો એ અમારી રજૂઆત છે. તો અમારે કોઈ પણ સંજોગે કરીને રસ્તા અમારા ક્લિયર કરો.
ચોમાસામાં છોકરાઓ સ્કૂલે જઈ શકતા નથી.
હા, એ તો બેન બોલ્યા ને. હા, બોલ્યા બોલ્યા.